સુરત શહેર પોલીસ દ્વારા વ્યાજખોરોના વિરુદ્ધમાં એક અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે જેમાં અમારા જો પ્રજાજન એવા વ્યાજખોરોના જંગલમાં ફસાયેલા છે એને અમે અપીલ કરીએ છીએ કે અમારા તરફથી જો અભી બહુ ટૂંક સમયમાં આયોજનો કરવામાં આવશે લોક દરબારમાં જેમાં આપ આવી શકો છો આપણી અરજી સાથે સાથોસાથ અમારા જો પોલીસ સ્ટેશન વિસ્તારોમાં અમારા સિનિયર અધિકારીઓના અથવા મારી પાસે આપ આવી શકો છો તો અમે લોકો હન્ડ્રેડ પર્સન્ટ જો આપને ખાતરી આપું છું કે એવા વ્યાજખોરો જો આપથી પઠાણી ઉરાણી કરી રહ્યા છે અને આપના બધા જો એ પ્રોપર્ટી મિલકત દાગીના આ બધા જો એ બળજબરીતે લઈ રહ્યા છે એના વિરુદ્ધમાં અમે હંડ્રેડ પર્સન્ટ કાર્યવાહી કરીશ તો અમે બધાને નમી વિનંતી છે કે આપ અમારા સુરત શહેર પોલીસ દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવે લોક દરબારોમાં અથવા થાણેમાં અથવા સિનિયરધિકારીઓ પાસે અથવા મારી પાસે આવો હન્ડ્રેડ પર્સન્ટ પોલીસ આપને મદદ કરશે